ભાભર ખાતે માનનીય મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. ભાભર શહેરમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા ડબલ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ભાભરમાં માધવ સિટી સોસાયટીમાં રહેતા મંત્રી સ્વરૂપજી ઠાકોરનું સોસાયટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાભરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વરૂપજીનું ભાભર જલારામ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગતરોજ ભાભરનગરમાં મંત્રી સ્વરૂપજી ઠાકોરનું આગમન થતાં સમગ્ર વિસ્તારમાં આનંદની લહેર જોવા મળી. મંત્રી આગમન પ્રસંગે ભાજપના સ્થાનિક આગેવાનો, કાર્યકરો તથા સમગ્ર ભાભર પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જે દરમિયાન મંત્રીનું ફુલહાર, જલારામ બાપાનો ફોટો અને મોં મીઠું કરાવી સન્માનિત કરવામાં આવ્યા, તો સાથોસાથ ભારત માતા કી જયના નારાઓ સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. ગત મોડી રાત્રે માધવ સિટી ભાભર ખાતે પણ સ્વરૂપજી ઠાકોર આવી પહોંચતા ભાભરની માધવ સિટી સોસાયટીના તમામ રહીશોએ પણ ઢોલ નગારા સહિત ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું. સાથે માધવ સિટી સોસાયટીમાં આવેલ ગોગા મહારાજના મંદિરે મંત્રી સ્વરૂપજી ઠાકોર શીશ ઝુકાવી ગોગા મહારાજના દર્શન કર્યા. ત્યારબાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ સોસાયટીમાં રહેતા હોય ત્યારે તેમને પણ સ્વરૂપજી ઠાકોરને ફુલહાર પહેરાવી તેમનું મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી, સાથોસાથ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ખૂબ મોટું નામ મેળવો અને લોકોની સેવા કરો તેવા આશીર્વાદ પણ આપ્યા. અને લોકજન સાથે સંવાદ કરતા તેમણે જણાવ્યું કે લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે અને તંત્રને પણ લોકોની સેવા માટે સજાગ રહેવાનું સૂચન આપવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સ્થાનિક આગેવાનો દ્વારા ભાભર વિસ્તારની વિવિધ વિકાસ યોજના અંગે મંત્રીને માહિતગાર કરવામાં આવ્યા. લોકોએ મંત્રીના માર્ગદર્શન માટે હર્ષ વ્યક્ત કર્યો અને ભાભર વિસ્તારના સર્વાંગી વિકાસ માટે શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
એમાં તમારા જ દીકરાને આમ દિવાળીના તહેવારોમાં બીજી દિવાળી તમે ઉજવી રહ્યા છો એવું ગુજરાત રાજ્ય સરકારે સરકારની અંદર સમાવેશ કરીને તમારા બધાનું જે તમે બધાએ આશીર્વાદ આપ્યા એ આશીર્વાદ થકી આજે અહીં સુધી પહોંચાડ્યા છે. એટલે તમારા બધાનો, ભાભર શહેરનો, ભાભર સિટીનો તમામનો આભાર માનું છું. બેનશ્રી પણ આપણા એમપી હાજર છે, એ જ પણ સોસાયટીના છે, એ જ પણ પરિવારના છે. એટલે માધવ સિટી આમ તો ખૂબ જ નસીબદાર કહેવાય કે તમને એમપી અને મંત્રી બંને મળ્યા. એટલે તમે તમને તમારા પ્રેમ અને તમારા લાગણીથી આ બધું શક્ય બન્યું છે. એટલે તમારો કાયમી ઋણી રહીશ. અને તમે બધાએ આજે ઉમળકાભેર સ્વાગત કર્યું અને તમે બધાએ આવકાર આપ્યો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
આજે માધવ સિટી સોસાયટીમાં આપણા રાજ્ય કક્ષાના મંત્રી મંત્રી બન્યા પછી પહેલી વખત અહીંયા પોતાનું રેસિડેન્ટ હોવાથી આવ્યા. આપણે સૌએ એમનું સન્માન કર્યું. મંત્રીશ્રી, સોસાયટીના પ્રમુખશ્રી ભાઈ રણછોડભાઈ છે, અમથુજી છે, પીરાભાઈ, ભાઈ પ્રવીણભાઈ, આપ સોસાયટીના સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. મંત્રી સાહેબે કીધું એ પ્રમાણે માધવ સિટી ખૂબ નસીબદાર છે કે રાજકીય ઉદય એ અહીંથી હું માનું ત્યાં સુધી બધાનું જ જે ધંધામાં, જે ક્ષેત્રમાં છે એમાં ઉતરો ઉતર પ્રગતિ છે. ધંધો હોય તો ધંધામાં, રાજકીય હોય તો રાજકીય. પણ માધવ સિટીના તમામ પરિવાર એક હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે છે. મને કનુભાઈને એમને કીધું કે બેન આવે છે મંત્રીશ્રી, એટલે હું હમણાં જ ત્યાં રાજકોટથી આવીને ત્યાં ગેટ ઉપર બધી સોસાયટીના નાતે સ્વાગત કર્યું. મેં કીધું સોસાયટીના નાતે તો છે, પણ નિખાલસ વ્યક્તિ હોય ને એને ભગવાન મદદ કરે. એટલે પેલું તો પેલું તો અનુપજીને મારો આભાર માનવો જોઈએ કે છવ્વીસમાંથી એક સીટ આ મેં લોકસભા ખાલી કરી આવી, કે સીટા ખાલી કરી આવી, નહીં તો શક્ય જ નથી કે ધારાસભ્ય વગર મંત્રી પદ શક્ય જ નથી. પણ આ બધું નસીબમાં લખાયેલું હોય, કોઈને કોઈ નિમિત્ત બનતું હોય છે. બાકી આ આટલા ટૂંકા ગાળાની અંદર પેટા ચૂંટણી જીતવી, ટિકિટ મળવી અને એમાં પણ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે પહેલા ક્રમમાં ચૂંટાવવું, એટલે આ બધું પરભવનું લખેલું હોય ને એ રાજકીય રીતે જેનો રાજ્યયોગ લખાયેલો હોય એ પ્રમાણે. બાકી ગમે એટલી મહેનત કરો પણ ક્યાંક રાજયોગ લખેલા હોય, ક્યાંક આપણા કર્મને આધીન કોઈ પણ વસ્તુ આપણાને જે મળે એ આપણા કર્મને આધીન મળે છે. આપણે કોઈકના માટે નિખાલસ રહીએ તો ભગવાન આપણા માટે નિખાલસ હોય. એમ રાજકીય રીતે પણ એમને જે કામ કરવા માટેની સિસ્ટમ આ તે બધાનો સહકાર, સોસાયટીનો કાયમી વિકાસ થાય, તમારો બધાનો પ્રેમ સહકાર મળતો રહે. અને ચૂંટણી પત્યા પછી કોઈ પક્ષના કોઈ વ્યક્તિ નથી હોતો, એ પ્રજાનો હોય છે. પછી ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે મંત્રી હોય, એ ન્યાયના હિતમાં હંમેશા પ્રજાના માટે કામ કરવા માટે એમની પોતાની જવાબદારી હોય છે. અમે બધા જ નવા જવાબદારી જેના સિરેથી આવી છે એ કાયમી ભૂતકાળમાં નિભાવી છે, વર્તમાનમાં પણ નિભાવીશું અને ભવિષ્યમાં પણ આ જ એક ભાઈચારાની ભાવના આપણાને સૌને પરિવારની આપણી કાયમી જે અકબંધ રહી છે એવી ને એવી ભાવના રહે. આ ધનતેરસ છે, બધાને ત્યાં ધનની કૃપા થાય, મા લક્ષ્મીની કૃપા થાય અને દિવાળીની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આભાર માની પ્રમુખ સાહેબ.
ભારતીય જનતા પાર્ટીનું વાવ વિધાનસભામાં પ્રતિનિધિત્વ નહોતું અને પાછલી જ્યારે પેટા ચૂંટણીમાં પેટા ચૂંટણી યોજાઈ એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો અને સ્વરૂપજી ઠાકોર આપણા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. અને પાછલી જ્યારે અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે શીર્ષ નેતૃત્વએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી તરીકેની જવાબદારી આપી અને આપણા વિસ્તારનું ખૂબ ગૌરવ વધાર્યું છે. અમને પણ આશા છે કે સ્વરૂપજી ઠાકોર ખૂબ સારું કામ કરી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે સમગ્ર રાજ્યની તો સેવા કરશે જ, પણ વાવ વિધાનસભાનો પણ ખૂબ જ વિકાસ કરશે એવી આશા છે. અત્યારે જ્યારે મંત્રી બન્યા પછી પ્રથમવાર જ જ્યારે ભાભર શહેરમાં આવ્યા ત્યારે કાર્યકરો દ્વારા ખૂબ જ ઉષ્માભર્યું એમનું સ્વાગત કરવા આવ્યા અને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
માટે એક આનંદનો દિવસ છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને રાજ્ય કક્ષાના મંત્રી બનાવી અને આપણા ભાભરનું ગૌરવ વધારેલ છે. આપણે સૌ પ્રથમ જોઈએ તો શંકરભાઈ જ્યારે અહીં ધારાસભ્ય બને ત્યારે પણ પાછળના બે વર્ષમાં મંત્રી બનેલા, એ જ રીતે સ્વરૂપજીને પણ મંત્રી બનાવતા આપણે ભાભર શહેર અને આજુબાજુનો વિકાસ જે કંઈ રૂંધાઈ રહેલો છે એ હવે આપણને એક આ મજબૂત આપણા દાવે નેતા મળે અને મંત્રી તરીકે હશે તો આપણે આપણા વિકાસના કામો આગળ ધપાવીશું અને જે કંઈ સમસ્યાઓ હશે એ પણ દૂર થશે એવી નગરજનોને પૂરેપૂરી આશા છે.
ઓકે.
આજે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, કે જેઓને ગુજરાત સરકારમાં મંત્રીપદમાં સ્થાન મળ્યું છે, એના કારણે જલારામ મંદિરની અંદર એમનો ભવ્ય સત્કાર સમારંભ રાખ્યો હતો અને આપણી વાવ વિધાનસભામાં મંત્રીપદ મળતા ભાભરનો, ભાભર તાલુકાનો વિકાસ વધશે એવી સર્વે નગરજનોને આશા છે. સરકારે પણ આપણા વિસ્તારની કદર કરી આપણને મંત્રીપદ આપ્યું છે. સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સ્વરૂપજી એમને જે સોંપેલી જવાબદારી એમાં સફળ થાય અને ભાભરનો વિકાસ અવિરત વધે એવી શુભકામના.
ઓકે. આજે દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે. દિવાળીના તહેવારની અંદર જ્યારે મંત્રીમંડળ બની રહ્યું હતું, ભૂપેન્દ્રભાઈની સરકાર બની રહી હતી, નવી, એની અંદર અમને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવા માટે અમને પણ એમાં સમાવેશ કર્યો છે, એટલે નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અદ્વિતીય આભાર. આ વિસ્તારના લોકોએ જ્યારે મને પ્રેમ કર્યો હોય, જ્યારે મને એટલા આશીર્વાદ આપ્યા હોય, એ આશીર્વાદ થકી એમાંય ભાભર સિટીને, ભાભર શહેરે ખૂબ જ આશીર્વાદ આપ્યા છે, એટલે એમનો ખૂબ ઋણી છું. અને આ જે પણ કાંઈ છું એ આ વિસ્તારના લોકો વતી છું. લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે. લોકોએ ખૂબ અપાર પ્રેમ આપવાથી આજે સરકારે કદર કરીને સરકારની અંદર મંત્રી તરીકે અને સરકારમાં મને સમાવેશ કર્યો છે, એ બદલ સરકારનો પણ આભાર માનું છું અને અહીંના જનતાનો પણ આભાર માનું છું. ભારત માતા કી.